ઝાલોદ તાલુકાના ચૌદ ગામોના ખેડૂતોનો દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના જમીન સંપાદકોનો ભારે વિરોધ. કોરિડોર હાઈવે પસાર કરવામાં આવતા સંપાદન થયેલ જમીન ઉપર તોડફોડ કરી માટી પુરાણ કરવામાં આવતા ગરીબ ખેડૂતોની જમીનની સાથે ખેડૂતોની જે મૂળભૂત સુવિધા હતી તે છીનવાઈ જતા હાલ છેલ્લા ત્રણ વર્ષથી ગરીબ ખેડૂતોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતો લાઇટ, પાણી અને રસ્તા વિના અંધકારમય જીવન જીવવા મજબૂર બન્યા છે. તેમજ અણઘડ માટી પુરાણ કરવાના કારણે હાઈવે ઉપર વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં ન આવતા વરસાદી પાણી ખેડૂતોના ખેતરોમાં ભરાઈ જતા ખેતીનો પાક નિષ્ફળ જતા ખેડૂતોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું ખૂબ જ અઘરું બન્યું છે. ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અનેક આંદોલનો અને આવેદનપત્રો તેમજ અનેકોવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ત્રણ ત્રણ વખત સર્વે કરાવી ખેડૂતોને લોલીપોપ જ પકડાવવામાં આવે છે. જે બાબતે ખેડૂતોને સાથે રાખી મુકેશભાઈ ડાંગીએ ચાલતું હાઈવેનું કામ બંધ કરાવી દેતા પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ દ્વારા તારીખ તેર અને ચૌદ નવેમ્બરના રોજ ફરીથી સર્વે કરાવેલ હતો, જે સર્વેની યાદી સાથે તારીખ પચીસ નવેમ્બરના રોજ મુકેશભાઈ ડાંગીની આગેવાનીમાં આવેદન મારફત ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે અઠ્યાવીસ નવેમ્બરના રોજ માંગણી મુજબના જવાબદાર તમામ અધિકારીઓની ખેડૂતો સાથે મિટિંગ કરાવી તારીખ બે ડિસેમ્બરના રોજ મૂળભૂત સુવિધા પૂર્ણ કરવા બાબતે લેખિત બાંહેધરી આપવામાં આવે. જો તેમ કરવામાં નહીં આવશે તો તારીખ ત્રણ ડિસેમ્બરના રોજથી કામ બંધ કરી દેવામાં આવશે. જે બાબતે ઉચ્ચારેલ ચીમકી અનુસાર આજે તારીખ અઠ્યાવીસના રોજ ખેડૂતો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા, પણ કોઈ અધિકારી ઉપસ્થિત ન રહેતા ખેડૂતો આગેવાન મુકેશભાઈ ડાંગીએ તારીખ એક ડિસેમ્બરના રોજ ગામે ગામ મિટિંગ કરી તારીખ ત્રણ ડિસેમ્બરના રોજ હથિયારો સાથે ખેડૂતો એકઠા થઈ હાઈવેનું કામ બંધ કરવામાં આવશે અને જે સમયે કોઈ અજુગતી ઘટના બનશે તેની સંપૂર્ણ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે તેમ જણાવ્યું.
સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાંથી જે દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે પસાર કરવામાં આવ્યો અને એમાં જે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ અને બીજી અમારી જે મૂળભૂત સુવિધાઓ હતી એ સુવિધાઓ છીનવાઈ જવા બાબતે ત્રણ ત્રણ વાર સર્વે કરવા છતાં અમારી મૂળભૂત સુવિધાઓ અમને ફરીથી ઉપલબ્ધ કરી આપવામાં ન આવતા હાલ જે ચોથી વખત સર્વે થયું એ સર્વેની યાદી અને આવેદન મારફત અમે તારીખ પચીસ નવેમ્બરના રોજ પ્રાંત અધિકારીશ્રીને ચીમકી ઉચ્ચારેલ હતી કે તારીખ અઠ્ઠાવીસ નવેમ્બરના રોજ જે જવાબદાર અધિકારીઓ છે તેઓની ખેડૂતો સાથે મિટિંગ કરાવવામાં આવે અને મિટિંગ કર્યા બાદ એક જે જવાબદાર અધિકારીઓ છે એઓ વ્યક્તિગત રીતે અમને બે ડિસેમ્બરના રોજ લેખિત બાહેંધરી આપે કે જે કામ જે અમે માંગણી છે અમારી સત્તર માંગણીઓ કાર્ય પૂરી કરીને આપશે. જો બીજી તારીખે અમને લેખિત બાહેંધરી આપવામાં નહીં આવે તો તારીખ ત્રણ ડિસેમ્બરના રોજથી ચૌદ ગામોમાં ચાલતું દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવેનું કામ અમે બંધ કરાવીશું. પરંતુ આજે અમે અહીંયા પ્રાંત કચેરી ખાતે આવ્યા તો એક પણ અધિકારી અહીંયા ઉપસ્થિત નથી. એ ઉપરથી સાબિત થઈ રહ્યું છે કે આ લોકો ફરીથી અમને લોલીપોપ જ આપવાના છે. એટલે અમે તારીખ એક ડિસેમ્બરના રોજ ગામે ગામ મિટિંગ કરી અને તમામ ખેડૂતોને સાથે રાખી ત્રણ ડિસેમ્બરના રોજથી આ હાઈવેનું કામ વસ્તી ગામેથી તદ્દન બંધ કરાવી દઈશું અને જે દિવસે અમે ત્રણ તારીખે કામ બંધ કરાવીએ તે દિવસે એટલા સમયથી અમે શાંતિમય રીતે અમારી માગણીઓ મૂકતા જઈને આવ્યા હતા, પરંતુ તે દિવસે અમે તમામ જે ખેડૂતો છે પોતાના પરિવાર સાથે હથિયારબંધ રીતે અમે મેદાન પર ઉતરીશું અને જે બાબતે કોઈ પણ જાનહાનિ કે અજુગતી ઘટના બનશે એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે. મુકેશભાઈ ડાંગી.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.